દિલની વાત, દિલથી દિલ સુધી. રજૂ કરો તમારા દિલની વાત. ફોન કરો 6355856123.
નમસ્કાર દર્શક મિત્રો, આપ સૌનું સ્વાગત છે VR લાઈવના કાર્યક્રમ દિલની વાતમાં અને હું છું આપની સાથે પ્રતીક્ષા. દર્શક મિત્રો, દિલની વાત કાર્યક્રમમાં આપણે રોજ એક અલગ અને એક નવા વિષયને લઈને ચર્ચા કરતા હોઈએ છીએ અને જેમાં આપ સૌ દર્શક મિત્રો આપના દિલની વાત રજૂ કરતા હો છો. તો આજે આપણે દિલની વાત કાર્યક્રમમાં વાત કરીશું કે ગઈકાલે ધોરણ 12 સાયન્સ, 12 કોમર્સનું પરિણામ અને ગુજકેટનું જે પરિણામ છે તે જાહેર થઈ ગયું છે અને આવતીકાલે હવે ધોરણ 10ની બોર્ડની પરીક્ષાનું પરિણામ જાહેર થવા જઈ રહ્યું છે, જેની સૌ ધોરણ 10ના વિદ્યાર્થીઓ કાગડોળે રાહ જોઈ રહ્યા છે. એટલે કે ધોરણ 10નું જે પરિણામ છે એ આવતીકાલે સવારે 8 વાગે શિક્ષણ બોર્ડની વેબસાઇટ ઉપર www.gseb.organisation પર જાહેર થશે, જેથી વિદ્યાર્થીઓ ઓનલાઈન પણ પોતાનું રિઝલ્ટ જાણી શકશે. તો હવે એમ કહીએ કે ગઈકાલે ધોરણ 12નું જે રિઝલ્ટ જાહેર થઈ ગયું છે અને આવતીકાલે જે રિઝલ્ટ જાહેર થવાનું છે, આ વચ્ચે ઘણા બધા વિદ્યાર્થીઓ ખૂબ સારા ટકાએથી પણ પાસ થયા છે. ઘણા બધા વિદ્યાર્થીઓ એ ગ્રેડ પર આવ્યો છે તો સાથે બી ગ્રેડ પણ આવ્યો છે. તો આ વચ્ચે આપણી જોડે એક કોલર મિત્ર જોડાઈ ગયા છે, સૌપ્રથમ એમની જોડે વાત કરી લઈએ. હલો.
પ્રકાશ પટની બોલું છું.
જી પ્રકાશભાઈ, સ્વાગત છે આપનું VR લાઈવના દિલની વાત કાર્યક્રમમાં. જણાવો, શું કહેવા માંગો છો આપ આ વિષય ઉપર?
આજનો વિષય ખરેખર મહત્વનો વિષય છે કે આજે બોર્ડની પરીક્ષા જે અંતિમ પરીક્ષા હોતી નથી, જીવનમાં ઘણી બધી પરીક્ષાઓ આવતી હોય છે અને ઘણું બધું એવું હોય છે કે ગવર્મેન્ટ જોબ ના મળે તો કદાચ 10 અને 12 પછી પણ એવા જે કોર્સો આવે છે, જે કે ડિપ્લોમા કોર્સ આવે છે કે ITI course આવે છે, એવા ઘણા બધા કોર્સ આવે છે. કદાચ બોર્ડના પરીક્ષામાં વ્યક્તિ એક બે વિષયમાં fail થાય તો બીજા ડાયરેક્ટ પણ પરીક્ષા આપીને ઘણા બધા એવા જોબ કરી શકે છે કે જેથી કરીને એનું કદાચ ગવર્મેન્ટ જોબ ના મળે તો પણ એને પ્રાઇવેટ જોબ પણ મળી શકે છે.
જી પ્રકાશભાઈ, આપે ખૂબ સરસ આપની વાતની રજૂઆત કરી, પણ આ વચ્ચે આપણે ઘણી વખત આપણે જોતા હોય છે દર્શક મિત્રો કે ઘણી વખત એવું પણ, એમ તો ગયા વર્ષ કરતાં આ વર્ષનું રિઝલ્ટ ઘણું બધું સારું છે, પરંતુ જે વિદ્યાર્થીઓ એક બે વિષયમાં fail થયા છે એના માટે, જેમ કે આજે આપણે એ વિષય ઉપર જ વાત કરવાના જઈ રહ્યા છે, જે આપણા કોલર મિત્રે જણાવ્યું કે આ એ જીવનની અંતિમ પરીક્ષા નથી. તો આ વચ્ચે પ્રકાશભાઈ, હું આપને પૂછવા માંગીશ કે ઘણી વખત આપણે મીડિયાના મારફતે, સમાચાર દ્વારા પણ આપણને જાણવા મળતું હોય છે કે બાળકો નપાસ થાય એટલે નાસીપાસ થઈ જતા હોય છે અને ન ભરવાનું પગલું ભરી લેતા હોય છે. તો આના માટે આપણે શું કહેવું છે, શું કહેવા માંગશો વિદ્યાર્થીઓને, ખાસ જે લોકો એક બે વિષયમાં એક બે માર્ક્સ માટે અથવા તો વધુ માર્ક્સ માટે fail થયા છે, એના માટે શું કહેશો?
પ્રતીક્ષાબેન, જે આપણે જે વાત કરી તો ખરેખર આ સરસ વાત છે કે ઘણા વિદ્યાર્થીઓ હોશિયાર હોવા છતાં એક બે વિષયમાં fail થઈ જતા હોય છે અને એમનું માનસિક સંતોષ જળવાતું નથી અને મા બાપનું એક દબાણ હોય છે એમની પાસે. તો ખરેખર આવા વિદ્યાર્થીઓને કંઈ ગભરાવાની જરૂર નથી, નિરાશ થવાની જરૂર નથી, પણ બીજા ટાયર પરીક્ષા આપી શકે છે. અને એવા પણ ઘણા બધા વિદ્યાર્થીઓ છે કે જે બે ટાયર પરીક્ષા આપ્યા પછી પણ અત્યારે સારી જોબ કરતા હોય છે, કોન્સ્ટેબલની અંદર હોય છે, એસઆરપીમાં હોય છે અને સારી સારી પોસ્ટ પણ નોકરી એ ગવર્મેન્ટ કરતા હોય છે. તો ખરેખર હંમેશા નિષ્ફળતા એ હંમેશા સફળતાની ચાવી હોય છે. તો ખરેખર વિદ્યાર્થીઓ નિરાશ થવાની કઈ જરૂર નથી. જે વિષયોમાં fail થયા હોય એની મહેનત કરીને બીજી વાર પરીક્ષા આપી દેવી જોઈએ અને હંમેશા ભગવાન આપણને નિષ્ફળ આપણે બનીશું તો સફળતા આપણા માટે મોકલતા જ હોય છે. તો ખરેખર કોઈ બાળકો નિષ્ફળતા નિરાશ થવાની જરૂર નથી.
જી જી જી
આના માટે પણ મા બાપ પણ ખરેખર પોતાના બાળકોને પ્રોત્સાહન આપે અને એક ભણવા માટે પ્રોત્સાહન કરે અને બાળકોનો આત્મવિશ્વાસ જગાડે. અને કદાચ જો બાળકો આવી રીતે એક બે વિષયમાં fail થયા હોય તો મા બાપે જ એમનો આત્મવિશ્વાસ જગાડે અને જાગૃત કરે, જેથી કરીને આજે બાળકો ન કરવાનું કરી દેતા હોય છે અને બનાવ બની જતા હોય છે. તો ખરેખર આના માટે પણ મા બાપે બાળકોને પ્રોત્સાહન આપવાની જરૂર છે.
જી બિલકુલ. પ્રકાશભાઈ, આપ અમારી સાથે જોડાયા અને આપે આપના દિલની વાત રજૂ કરી તે બદલ આપનો ધન્યવાદ. તો દર્શક મિત્રો, આપ સૌને જણાવવા માંગીશ કે ગઈકાલે ધોરણ 12 સાયન્સનું અને સામાન્ય પ્રવાહનું બેનું એમ કહીએ કે રિઝલ્ટ જાહેર થઈ ગયો છે અને આપ સૌને કહેવા માંગીશ કે સામાન્ય પ્રવાહનું લગભગ આ વર્ષે 91.93% રિઝલ્ટ ડિક્લેર થયું છે, એટલે ગયા વર્ષ કરતાં 18% વધુ સારું પરિણામ આવ્યું છે. એવી જ રીતે સાયન્સના પરિણામની જો વાત કરું તો 82.45% ઓલ ઓવર પરિણામ આવ્યું છે, જે ગયા વર્ષ કરતાં 17% વધુ આવ્યું છે. અને ગુજકેટની પણ જે વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી છે તેનું બી પરિણામ ખૂબ સરસ આવ્યું છે. ને આવતીકાલે જે ધોરણ 10નું રિઝલ્ટ જાહેર થવાનું છે, જે સવારે 8 વાગે દરેક વિદ્યાર્થીઓ જાણી શકશે. હવે ધોરણ 10 અને 12ની પરીક્ષા આપ્યા પછી અત્યારે હવે વિદ્યાર્થીઓની કારકિર્દીની શરૂઆત થવા જઈ રહી છે. આપણી જોડે વધુ એક કોલર મિત્ર જોડાઈ ગયા છે. હલો.
પ્રમોદભાઈ બોલું વડોદરાથી. નમસ્કાર મેડમ.
જી પ્રમોદભાઈ, સ્વાગત છે આપનું દિલની વાત કાર્યક્રમમાં. જણાવો, શું કહેવા માંગો છો આપ આ વિષય ઉપર?
આજનો વિષય સારો છે અને પોતાનું જીવન કઈ રસ્તે જવા દેવું એ બહુ અગત્યનો વિષય અને દિવસ છે. અને આજે ખાસ ભગવાન પરશુરામને પણ યાદ કરવા જોઈએ.
જી જી જી
વિષ્ણુનો છઠ્ઠો અવતાર છે. બીજું કે અત્યારે જે 12મા ધોરણનું રિઝલ્ટ આવ્યું છે અને હવે પછી કઈ લાઈન લેવી, કયો અભ્યાસ કરવો, કઈ કોલેજની પસંદગી કરવી અને શામાં જવું, સાયન્સમાં જવું કે કોમર્સમાં જવું કે નાના મોટા કોર્સ કરવા માટે જવું, એ નક્કી કરવાનો મહત્વનો દિવસ કહેવાય ને મહત્વનો અવસર કહેવાય. બીજું કે આજે માતા પિતા તેમની સમજણ પ્રમાણે પોતાના દીકરા દીકરીઓને સમજાવે છે, પરંતુ આજે અને આજની સમજણ જમાના પ્રમાણે મારું કહેવું એવું છે કે આજે કોઈ સારા વ્યક્તિ હોય, સારો પ્રોફેસર હોય કે કોઈ અનુભવી હોય અને કોઈ સારી નોકરી ઉપર હોય, એવાનું માર્ગદર્શન જો લઈએ તો આપણી એક દિશા નક્કી થાય. કારણ કે અગાઉ આપણી આગળ કોણે કેવો કોર્સ કર્યો, કોણે કેવી કોલેજ કરી, એનો અનુભવ, એનો નિચોડ જો લીધો હોય તો આપણને એક જીવનનો રાહ મળી રહે છે. અને બીજું કહેવાનું કે આજે માતા પિતાની સલાહ તો લેવી જ જોઈએ, પણ સાથે સાથે સારા અનુભવીની પણ સલાહ લેવી જોઈએ. અને બીજું કે આ એક જીવનનો રાહ પકડાઈ જાય તો આપણું જીવન સુધરી જાય છે. જોકે કેટલાક માતા પિતા ઓછું ભણેલા હોય તેવા માતા પિતાએ પોતાના બાળક ઉપર પોતાનો નિર્ણય થોપવો ના જોઈએ. આજે દીકરા દીકરીનું મૂલ્યાંકન કરવું જરૂરી છે. આપણે આપણા બાળકોને પોતાની બુદ્ધિથી અને અન્ય કોઈ એજ્યુકેશન કે બીજું કોઈ માર્ગદર્શન મેળવેલ હોય એવા લોકોની સલાહ લેવી જોઈએ. પોતાનો વિચારો મા બાપે ના થોપવા જોઈએ. અને દીકરા દીકરીએ પોતે સમજવું જોઈએ કે મારું આગળ કેટલી ચાલશે, skill કેટલી છે મારી, એ પ્રમાણે એમનો વિષય લેવો જોઈએ ને એ વિષય કે એ કોલેજમાં જવું જોઈએ, જેથી તેને કોઈ એ ના થાય, તકલીફ ના પડે. અને આપણે ઘણી વખત મોટા મોટા સ્વપ્નો વિચારીએ છીએ અને ખોટી જો આપણે આમાં કોઈ થોડી ઘણી ના હોય તો ખોટો ફીનો બગાડ ના કરવો જોઈએ. માતા પિતાને પણ મુશ્કેલીમાં ના મૂકવા જોઈએ. અને આજે ઘણા વિદ્યાર્થીઓ આપણે જોઈએ છે કે પરદેશ ગયા હોય છે, અભ્યાસ કરતા હોય છે, અભ્યાસ કરે અને સાથે પાર્ટ ટાઈમ જોબ કરે. હવે એ લોકોનું આપણે જોઈએ છે, પેપરમાં વાંચીએ છીએ, મોબાઈલમાં, કે કેટલું કષ્ટ અને કેટલું દુઃખ પડે છે. એટલે આવું બધું જીવનમાં ના બને. અને આજે તમે જુઓ તો પરદેશ, કેનેડા, ઓસ્ટ્રેલિયા કે લંડનમાં રહેવાના મકાનો નથી મળતા, જમવા માટેનું નથી, બહુ તકલીફ છે. એટલે આપણે આ 12મા ધોરણ પછી કયો વિષય પસંદ કરવો એ આપણે કોઈ સારા બુદ્ધિશાળી કોઈ પ્રોફેસર હોય, બીજા કોઈ અનુભવી હોય, સારી પોસ્ટ વાળા હોય, એવા લોકોની એમની સલાહ લેવી જોઈએ. અને એ સલાહ પ્રમાણે જો આપણે એ કરીએ, દિશા પકડીએ તો આપણે ચોક્કસ સારો રસ્તો પકડાઈ જાય, આપણું જીવન સુધરી જાય.
મારી જો એક અનુભવની વાત કરું મારા પોતાની.
જી.
પહેલા તો 11મું ધોરણ જ હતું એસએસસી નું.
જી.
અને ત્યાર પછી મારા માતા પિતાએ કે આ દીકરાને ક્યાં મૂકવું કઈ ખબર નથી. મારા માતા પિતા બહુ ભણેલા નહીં, 5 ધોરણ, પણ એમને કોઈના બેસણામાં ગયેલા અમદાવાદ.
જી જી જી.
અને ત્યાં લોકોએ કોઈ અનુભવી માણસે અને એમને કહ્યું કે મારો દીકરો આવું ભણે છે તો તમારા દીકરાને આ કોર્સ કરાવો તો નોકરી જલ્દી મળી જશે, ભણવાનો ખર્ચ ઓછો છે, ટૂંકો કોર્સ છે. એ વાત મેં અનુભવીની લીધી તો એ પ્રમાણે હું વર્ત્યો. તો આજે હું રિટાયર થઈ ગયા, 15 વર્ષ થઈ ગયા છે અને સારી એવું નોકરીમાં જે પગાર નથી એ પેન્શનમાં વધારે મળે છે. પણ આવો જો કોઈ દિશા મળી જાય આપણને તો આપણું જીવન સુધરી જાય એવું મારું અંગત મંતવ્ય છે. અસ્તુ.
જી જી પ્રમોદભાઈ, આપ અમારી સાથે જોડાયા અને આપે આપના દિલની વાત રજૂ કરી તે બદલ ધન્યવાદ. તો દર્શક મિત્રો, ઘણી વખત આપણે જોતા હોય છે કે લગભગ ધોરણ 10 અને 12 પછી ઘણા બધા, જેમ આપણા કોલર મિત્ર જણાવ્યા, ઘણા બધા એવા કોર્સો છે તે પણ વિદ્યાર્થીઓ કરી શકે છે અને આગળ વધી શકે છે. અને ધોરણ 10 અને 12 પછી પણ એવી ઘણા ક્ષેત્ર છે જેમાં ખાસ વિદ્યાર્થીઓની જે ડેવલપમેન્ટ skill છે તેમાં જો એ આગળ વધે તો હંમેશા એમ કહેવાય ને કે જે વસ્તુમાં તમને ઇન્ટરેસ્ટ છે એ વસ્તુ તમે કરો અને એમાં આગળ વધો તો સક્સેસ ચોક્કસથી તમને મળે, એવી જ આ વાત છે. તો સાથે આપણે લગભગ સમાચારમાં લગભગ જોતા હોય છે કે માતા પિતાની વધુ પડતી અપેક્ષાઓ બાળક માટે હોતી હોય છે કે હા, ઘણી વખત માતા પિતા પણ બાળકને બીજા બાળક સાથે કમ્પેર કરતા હોય છે કે હા, આ બાળકના 80% આવ્યા, તારા કેમ ટકા આટલા ઓછા આવ્યા, કેમ તું તારા ટકા એનાથી વધારે ના આવ્યા, જેમ કે ફલાણા ઢીકણાના છોકરાએ સાયન્સ લાઈન લીધી છે અથવા તો કોમર્સ લાઈન લીધી છે, એની જગ્યાએ જો તમારા બાળકે આર્ટ્સ લાઈન લીધી છે. તો વારંવાર આ પ્રકારનું પણ ઘણી જગ્યાએ આપણે સમાચારમાં પણ જોતા હોય છે અને ઘણી જગ્યાએ આપણને જોવા પણ મળે છે કે માતા પિતા દ્વારા બાળકોને પાસે જે અપેક્ષા હોય છે તે અપેક્ષાઓ પૂરી ન થતાં માતા પિતા બાળકોને ટોકતા હોય છે, વારંવાર ટોકતા હોય છે. પરંતુ આ જગ્યાએ માતા પિતા જો ટોકે એના કરતાં સારું એક અપેક્ષા કરતાં માર્ગદર્શન આપે એ અત્યારે ખૂબ મહત્ત્વનું સાબિત થાય છે. એનું કારણ એ છે કે ઘણી વખત માતા પિતાનું ટોકવાના લીધે પછી આપણે જોતા હોય છે કે કુટુંબની અંદર ઓછા નપાસ થયા અથવા પાસ થયા તો એના લઈને પણ કુટુંબમાં ઘણી વખત માતા પિતાને પણ મેણા ટોણા મારવામાં આવતા હોય છે. આને લીધે માતા પિતા બાળકો ઉપર પ્રેશર વધારે કરતા હોય છે, જેના લીધે બાળક ન ભરવાનું પગલું ભરી લેતું હોય છે. તો આ પ્રકારની પણ અત્યારે આપણે જોતા હોય છે સમાચારની અંદર કે બાળકને જે એની ઈચ્છા ધરાવી હતી અને આટલા ટકા ઓછા આવ્યા, જેના લીધે એને ન ભરવાનું પગલું ભર્યું અથવા સુસાઇડ કરી લીધું, આ પ્રકારે ન કરે એના માટે ખાસ જે માતા પિતા છે એમના તરફથી સારું જ માર્ગદર્શન જો બાળકોને મળે, અથવા તો બાળકને 10 અને 12 પાસ કર્યા પછી, જેમ કે આપણા કોલર મિત્રે જણાવ્યું કે કોકની સલાહ સૂચન લેવું જોઈએ કે કયામાં તે આગળ વધી શકે, અને સાથે જો બાળક કોઈ એમ કહીએ કે કોઈ પણ ક્ષેત્રમાં ઈચ્છા ધરાવતો હોય, જેમ કે આપણે વાત કરીએ, એક એક્ઝામ્પલ ઉદાહરણ છે સચિન તેંડુલકરની જો વાત કરીએ તો સચિન તેંડુલકર ધોરણ 10મામાં ફર્સ્ટ ટાઈમ એમ કહીએ કે નપાસ થયો હતો, પરંતુ જેને લોકો આપણે એમ કહીએ કે અત્યારે ક્રિકેટ જગતમાં એને ખૂબ એમ કહીએ કે વધારે ઇન્ટરેસ્ટ, ક્રિકેટ જગતમાં સૌથી વધારે લોકો એને પસંદ કરે છે, ક્રિકેટ જગતનો એ એમ કહીએ કે કિંગ માનવામાં આવે છે. એવી જ આ વસ્તુ છે. ભણતર ચોક્કસથી મહત્વનું છે, ભણવું જોઈએ, પરંતુ કયા ક્ષેત્રમાં આપને આગળ વધવું છે તે ખૂબ મહત્વનું છે. આપણી જોડે એક્સપર્ટ તરીકે બીનાબેન ગજ્જર છે જે જોડાઈ ગયા છે. તો સૌથી પહેલા એમનું સ્વાગત કરી લઈએ. બીનાબેન, સ્વાગત છે આપનું દિલની વાત કાર્યક્રમમાં.
નમસ્તે.
જી નમસ્કાર બીનાબેન. અત્યારે ગઈકાલે ધોરણ 12નું પરિણામ જાહેર થઈ ગયું, સામાન્ય પ્રવાહ, વિજ્ઞાન પ્રવાહનું, અને આવતીકાલે હવે ધોરણ 10નું પરિણામ જાહેર થવા જઈ રહ્યું છે. તો આ વચ્ચે અત્યારે હવે બાળકોની એક જોવા જઈએ તો કારકિર્દીની શરૂઆત થવા જઈ રહી છે. કયા ક્ષેત્રમાં એમને આગળ વધવું તે પણ જરૂરી છે. ભણતર તો જરૂરી છે, પરંતુ ઘણી વખત એવું બનતું હોય છે કે બાળકનો જે વિષયમાં આગળ વધવું છે તેની જગ્યાએ પરિવારમાંથી ટોર્ચર કરવામાં આવતું હોય છે કે ના, તું આ ક્ષેત્રને જ પસંદ કર અથવા આમાં તું આગળ વધ. તો એમાં ખાસ મહત્વનો ભાગ જે હોય છે માતા પિતાનો હોય છે. તો એના માટે આપ શું કહેશો કે માતા પિતા બાળકોને કઈ રીતે ઇન્કરેજ કરે? અગર એ એક અથવા બે વિષયમાં fail થઈ ગયું છે તો એને કઈ પ્રકારે એને જણાવે અથવા પોતાની વાત રજૂ કરે?
હું એવું કહીશ બેન કે અત્યારે જે હાલત છે, છેલ્લા એક અઠવાડિયાથી અમારી પર ખૂબ જ કોલ આવે છે એન્ઝાયટીના. બાળકો, પાંચેક છોકરાઓ તો ઘર છોડીને ચાલ્યા ગયા છે, કેમ કે ખૂબ જ પ્રેશર છે રિઝલ્ટ લઈ આવવા માટે. આને ટોક્સિક પેરેન્ટિંગ કહી શકાય કે જે નેગેટિવ છે. ઘણા માતા પિતા અત્યારે એવા છે જે બાળકો પર ખૂબ જ લોડ નાખે છે, રિઝલ્ટ આટલું આવવું જોઈએ, આ જ ફિલ્ડમાં જવાનું છે, આ જ કરવાનું છે, તને સમજ નહીં પડે, અને બાળકો આમાં મેન્ટલ પ્રેશરમાં આવી જાય છે. પરિણામ સ્વરૂપ કોઈ રસ્તો નથી દેખાતો, કારણ કે માતા પિતાની અંદરમાં છે આ બાળકો, એટલે જાતે કંઈ નહીં કરી શકે.
જી
એમને અંદરમાં રહીને શ્વાસ નથી લઈ શકતા. આજે સવારે જ મારી ક્લિનિકમાં જે એક છોકરો આવેલા હતા, તેના માતા પિતા એટલું બધું બોલતા હતા, રિક્ષાવાળાનો છોકરો આગળ આવે, લારીવાળાનો આગળ આવે છે, આનો આગળ આવી ગયો, આટલી ફેસિલિટી, આટલી ફીસ ભરવા છતાં પણ તમારું રિઝલ્ટ કેમ નથી? બાળક ધ્રુજે છે, બોલી નથી શકતું, પરંતુ parents ચૂપ નથી થતા.
આ parents માટે મારે એટલું કહેવાનું છે, જો તમને ખરેખર એવું લાગે છે કે લારીવાળાના કે રિક્ષાવાળાના કે કંડક્ટરના છોકરાઓ આગળ આવે છે, તો ખરેખર તમે તમારી પ્રોફાઇલ મૂકી, તમારી જોબ મૂકી, તમે રિક્ષા ચલાવવાનું ચાલુ કરી નાખો. તમને એવું લાગે છે કે તમારા પૈસા એફોર્ટ્સથી જો બાળક આગળ છે, તો 2 વર્ષ બોર્ડની એક્ઝામ વખતે તમે આ કામ ચાલુ કરી નાખો. એ શક્ય નથી. તેમ દરેક બાળકની મેન્ટલ સ્ટેટસ અલગ હોય છે. દરેક બાળક અહીંયા ડોક્ટર, એન્જિનિયર બનવા માટે નથી આવ્યું. કદાચ એ મ્યુઝિશિયન બનવાનો છે, ક્રિકેટર બનવાનો છે, તમે કીધું તે રીતે, યા તો કોઈ બીજી ફિલ્ડમાં છે. એની સ્પેશિયલ સ્કિલને ડેવલપ કરો, એને જુઓ અને એ પ્રમાણે તેને પ્રોત્સાહન આપો. તમે એક ફિલ્ડમાં છો અને એ જ ફિલ્ડમાં તમારે બાળકને નાખવું એ ડિસિઝન તમે નહીં લો. જે બિઝનેસ વાળા છે તેના છોકરાઓને તે એમબીએ પાછળ નાખે છે, પ્રેશર મારે છે. ખરેખર બાળક એમબીએ માટે બનેલું જ નથી. ઘણા છોકરાઓ એવા આવે છે જેને મ્યુઝિકમાં બહુ ઇન્ટરેસ્ટ હોય છે, જેમને ખરેખર સ્પોર્ટ્સમાં ઇન્ટરેસ્ટ છે, અને માતા પિતાઓ સતત દબાણ આપે છે. આ છે ટોક્સિક પેરેન્ટિંગ, એટલે કે ખૂબ જ નેગેટિવ પેરેન્ટિંગ. અને એવું નથી કે દરેકને નથી બોલવામાં આવતું. માતા પિતા કદાચ કુટુંબમાં ટોણા મારવામાં આવે છે તો બાળકમાં એ નેગેટિવિટી નહીં આવે એના માટે થઈને તમે કદાચ સાંભળી લો તો બાળકનું ફ્યુચર અહીંયા સંભાળી શકાય છે. અત્યારે ઘણા છોકરાઓ વચ્ચેથી સ્ટડી છોડી દે છે. ઘણા તમે જુઓ, કોટામાં સુસાઇડના કેસીસ બહુ વધારે હતા લાસ્ટ યર, આ યર પણ એવું જ હાલત છે ત્યાં. એ જસ્ટ because of કે પરાણે લેવડાવવામાં આવેલી ફિલ્ડ યા પ્રેશર જ છે.
જી બીનાબેન, આપે ખૂબ સરસ વાત કરી કે માતા પિતા કોઈના પ્રેશરમાં આવીને જ્યારે બાળકોને ન કરવાની વસ્તુ કરવા માટે મજબૂર કરતા હોય છે ત્યારે આ પ્રમાણનો પગલાં છે બાળકો લેતા હોય છે. પરંતુ આની વચ્ચે માતા પિતાની વાત તો રહી જ કે આપણે લગભગ જોતા હોય છે, તો માતા પિતાને આ બાબતને લઈને તમે સલાહ શું આપવા માંગશો?
હું પહેલા દરેક parents ને એવું પૂછવા માંગુ છું કે તમને ખરેખર બધું આવડે છે? તમે બધી ફિલ્ડમાં એક્સપર્ટ છો? તમે નથી. તમે કોઈ એક જ ફિલ્ડમાં એક્સપર્ટ છો. તો બાળક પાસે પરફેક્ટ ચાઇલ્ડ બનવાની કતે આશા નહીં રાખો. બાળપણથી જ બાળકોને એવું પ્રેશર આપવામાં આવે છે, પરફેક્ટ ચાઇલ્ડ સિન્ડ્રોમ્સ, એટલે કે તે સારો વ્યવહારુ હોવો જોઈએ, તે ભણવામાં સારો હોવો જોઈએ, તેને બધી એક્ટિવિટી આવડવી જોઈએ, તો કોઈ પણ જગા પર પાછળ નહીં પડવું જોઈએ. જ્યારે બાળકને આટલું બધું પ્રેશર આવે છે, કોઈ બી વ્યક્તિ સક્સેસ બધી ફિલ્ડમાં નથી હોતો. બાળક ફેલ્યુલર નહીં સમજશે તો તે આગળ નહીં વધે. અને ઘણા છોકરાઓ એવા છે જે ખૂબ જ સારી રીતે પાસ થાય છે, કરે છે અને છેલ્લે નહીં ભરવાનું પગલું ભરે છે, કારણ કે ફેલ્યુલર સહન નથી કરી શકતા. એટલે કે બાળકમાં આ જે તમે શોધો છો, તમે જે નાખો છો એને સ્ટોપ કરી નાખો. તમારું બાળક કઈ સ્પેશિયલ બનીને આવેલું છે એ શોધો કે શામાં જવાનું છે અને એ પ્રમાણે તેને આગળ વધારો. તમારા અધૂરા સપનાઓ, મારે ભણવું હતું હું નહીં ભણી શકી, મારે આ કરવું હતું હું નહીં કરી શકી, એ બધું બાળકો પર નહીં થોપો. બની શકે એમનું આખું ડેવલપમેન્ટ એ અલગ જ છે, એ જાતે સ્વીકારે ને કરે એ વાત અલગ છે, પરંતુ પ્રેશરથી નહીં. ઘણા parents એવા છે કે જે ડોક્ટર હોય અને છોકરાઓને ડોક્ટર જ બનાવવાના આવું પ્રેશર આપે છે અને બાળકો નહીં ઈચ્છા હોવા છતાં પણ આમાં જાય છે, ઢસડાય છે અને પરિણામે ખૂબ જ મોટા માનસિક પ્રોબ્લેમ્સમાં આવે છે. ઘણી વખત બાળકો ખૂબ જ હતાશ થઈ જાય છે અને બિલકુલ લાઈફને જીવી પણ નથી શકતા. એટલે પેરેન્ટ્સને ખૂબ જ સાચવવાની જરૂર છે. દરેક વસ્તુ પર પ્રેશર નહીં કરો, બાળકને સમજો. કદાચ બાળક fail પણ થાય કે ઓછા માર્ક્સ પણ આવે તો કંઈ વાંધો નહીં, તમારું બાળક એકમાં ઓછા લઈને આવેલું છે, બીજા કદાચ સબ્જેક્ટમાં તે વધારે આગળ છે, તો એની પર ફોકસ મારીને આગળ વધારો. અત્યારે ઘણી બધી ફિલ્ડ છે, computer field, AI field, sports છે, એમાં બધામાં જ એટલા ડેવલપમેન્ટના ચાન્સ છે.
જી બીનાબેન, હવે જેમ કે બાળક અગર નાપાસ થયું છે બોર્ડની પરીક્ષાની અંદર 10મા કે 12મામાં, તો બાળકને આપ શું કહેવા માંગશો? કારણ કે લગભગ આપણે જોતા હોય છે કે નાસીપાસ થઈ જતું હોય છે. એક વખત જ્યારે એ ઈચ્છા ધરાવતું હોય કે હા, હું આમાં હજુ આગળ વધારે ભણવા માંગીશ, પરંતુ એક યા બે સબ્જેક્ટમાં નાપાસ થવાથી એનો ટોટલ મોરલ તૂટી જતો હોય છે. તો એના માટે આપ શું કહેવા માંગશો કે બાળકોએ કઈ રીતે વિચારવું જોઈએ?
બાળકોએ તો એની પર હારવું નહીં જોઈએ. આ કાગળ છે, આ પેપર છે રિઝલ્ટનું, 10th કે 12thનું, એ તમારી લાઈફનું ડિસિઝન નહીં લઈ શકે. એ તમારે જ લેવાનું આવવાનું છે. ઠીક છે, કદાચ એક બે સબ્જેક્ટ આપણે નહીં આવડ્યા કે નહીં પરફોર્મ કર્યું, તેનાથી કંઈ ફરક નથી પડતો. અને જ્યારે બાળક fail થઈને આવે છે કે હતાશ થાય છે, અચૂક ઘરના મેમ્બર્સ, ફેમિલીવાળા હગ કરો, એની સાથે બેસો, ડિસ્કસ કરો, મેણા ટોણા બિલકુલ નહીં મારો, સલાહ નહીં આપો. અહીંયા તેને સાથની જરૂર છે. બીજી એક્ઝામ માટે પ્રોત્સાહન આપો, તેને બોલો કે તું કર, તું કરી શકે છે. કદાચ એ વાંચવા બેસે, જીવ નહીં લાગતો હોય તો કોઈ બી એક વ્યક્તિ હાજર રહો, તેની સાથે તમે તમારું રીડિંગ કરો, એમને બાળકને એમનું કરવા દો, એથી કરીને તેમને સપોર્ટ મળે છે. વાતાવરણ પોઝિટિવ રાખો. ટોણા ટપણા, તારી પાછળ રૂપિયા બગાડી નાખ્યા, સમય બગાડ્યો, કઈ રિઝલ્ટ નથી, તું કઈ ઉકાળીશ નહીં, આવી નેગેટિવ વાતોને બિલકુલ બંધ કરો. સપોર્ટ આપો, જેથી કરીને ક્યારે બી લાઈફમાં fail થશે તો તેને ખબર પડશે કે મારે આગળ વધવા માટે સ્ટેબલ હોવું જરૂરી છે મેન્ટલ. એ ત્યાંથી જ આવશે જ્યારે માતા પિતાનો સપોર્ટ હશે, એ સમજશે. કારણ કે આ ઉંમરમાં બાળકનું ઇમોશનલ બેલેન્સ નથી હોતું, તે ટીનેજમાં હોય છે, એટલે તેમના વિચારો ફેરવાય, વર્તનો થોડા ફેરવાય છે. ત્યારે માતા પિતા અને ફેમિલી જ વધારે સાચવવું પડે છે. જો બાળકને આ ઉંમરમાં સાચવી લેવામાં આવે, સ્ટેબલ કરવામાં આવે, ઇમોશનલ સપોર્ટ આપવામાં આવે, તો આ બાળકો ઘણા સક્સેસ થાય છે. ઘણા બધા એવા ઓફિસર્સ છે જે એક બે ની 10 15 એક્ઝામ પછી પણ બનેલા છે. એટલે કે કોઈ એક કાગળનો ટુકડો કે કોઈ બી એક પર્ટિક્યુલર એક્ઝામ તમારી લાઈફના ડિસિઝન નહીં લઈ શકે, એનાથી બિલકુલ ડરવાની જરૂર નથી. It's okay, નહીં થયું તો નહીં થયું, નેક્સ્ટમાં થઈ જશે. ટોક પોઝિટિવ, હંમેશા સારી વાત કરો અને એને સમજાવો પ્રેમથી, નહીં કે એને તમે ખરાબ રીતે ઇન્સલ્ટ કરો. બાળકને જ્યારે તમે ખૂબ જ ખરાબ ઇન્સલ્ટ કરો છો તે માનસિક વિડંબણામાં આવે છે, એટલે કે એક માનસિક બળાત્કાર જેવી ભાવનાઓ અનુભવે છે, જેના કારણે એની આત્મવિશ્વાસ દિવસે દિવસે તૂટતી જાય છે. એટલે કદાચ સક્ષમ બાળક પણ નેક્સ્ટ ટાઈમ પાસ થવાની એ કેપેસિટી ગુમાવી દે છે. એટલે ખાસ કરીને નેગેટિવિટી કાઢી નાખો, થઈ ગયું, ઓકે ફાઇન, હવે નેક્સ્ટ એક્ઝામ માટે બધા સાથે પ્રયત્ન કરીએ તો ઘણો ફરક પડશે.
જી બીનાબેન, આપ અમારી સાથે જોડાયા અને અમારા દર્શક મિત્રોને ખૂબ સરસ માહિતી આપી તે બદલ આપનો ધન્યવાદ.
આભાર.
જી. તો દર્શક મિત્રો, જે રીતે બીનાબેન આપણી જોડે જોડાયા અને એમને ખૂબ સરસ વાત કરી, ખાલી ફક્ત માતા પિતા પરીક્ષા દરમિયાન દરેક બાળકને એક વાર નહીં અનેક વાર ખાલી ફક્ત એવું કહે, parents દ્વારા જ ફક્ત એટલું કહેવામાં આવે કે આ પરીક્ષા એ જિંદગીની નથી, ક્યારે પરીક્ષાઓ ના આપી હોય એવા લોકોએ પણ જિંદગી હોય છે, જે પરિણામ આવે ભલે, તું ચિંતા ના કરીશ, અમે તારી જોડે બેઠા છીએ, જે પણ પરિણામ આવે એને સ્વીકારી લઈશું. ફક્ત આટલું જ માતા પિતા દ્વારા જો બાળકોને કહેવામાં આવે તો એનો મોરલ ડાઉન નથી થતો. અને ખાસ કરીને દરેક માતા પિતાને કહેવું રહેશે કે જે બાળકોને જેમાં ઇન્ટરેસ્ટ છે, જે ક્ષેત્રમાં તે આગળ વધવા માંગે છે, જે ક્ષેત્રમાં આપ જો એને સમજી શકો છો એની ડેવલપમેન્ટ skill શેમાં છે, તો એમાં એને ચોક્કસથી આગળ જવા દો. બસ આજના દિલની વાતના કાર્યક્રમમાં ફક્ત આટલું જ. ફરી મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.
દિલની વાત, દિલથી દિલ સુધી. રજૂ કરો તમારા દિલની વાત. ફોન કરો 6355856123.